નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ, અને આ છે છાપરા રોડ. કારણ કે છાપરા રોડ પરથી આપ પસાર થતા હશો તો તમને ખ્યાલ જ હશે કે ભાઈ છાપરા રોડની પરિસ્થિતિ શું છે. હેવી ટ્રાફિક જામની સમસ્યાની સાથે સાથે જો અત્યારે વાત કરવામાં આવે તો કહેવાય છે ને કે વખત વાંકો હોય એક સાંધવા જઈએ ત્યાં તેર તૂટે, એવી જ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે છાપરા રોડની ઉપર. કારણ કે છાપરા રોડની ઉપર આજે છે છેલ્લા કેટલા દિવસોથી લોકો પરેશાન થઈ રહ્યા છે. એક સુવિધા આપવાના નામે ઘણી બધી અસુવિધાનો સામનો અત્યારે કરવો પડી રહ્યો છે, કારણ કે મોટા જે પાઇપો નંખાઈ રહ્યા છે ગટર લાઇન માટેના, કારણ કે આઠ ગામોને સમાવી લેવામાં આવ્યા અને આઠ ગામોને સમાવ્યા પછીની જો વાત કરવામાં આવે તો આઠ ગામોને સમાવ્યા પછીથી એમને આપવામાં આવતી સુવિધા, તો એમને આપવામાં આવતી સુવિધાના માટે કરી અને તમે જોશો તો ત્યારે જે પાઇપ નાખવાની કામગીરી ચાલી રહી છે એ પાઇપ નાખવાની કામગીરી દરમિયાન અહીં વીજ તાર પણ તૂટી ગયો છે અને વીજ તાર જે તૂટી ગયો છે વીજ તારના રિપેર કામ માટે અત્યારે જીબીના માણસો આવ્યા છે. એક બાજુ ટ્રાફિકના દ્રશ્યો સર્જાય છે, બીજી બાજુ ખાડા ખોદવામાં આવ્યા છે, ત્રીજી બાજુ વીજકર્મીઓ જે ખરા પોતાનું કામ કરી રહ્યા છે અને જેથી કરી અને હેવી ટ્રાફિકની સમસ્યા વર્તાઈ રહી છે. કોન્ટ્રાક્ટર પાસે જશું, વાત કરીશું કેટલા દિવસનું કામ હજુ બાકી છે, કેટલા દિવસ લાગશે. અને તમે જોઈ શકો એ પ્રમાણે કે ટ્રાફિક આટલું હેવી જામ થાય છે તેમ છતાં પણ અહીં કોઈ જ પ્રકારના ટ્રાફિક નિયમન માટે ટ્રાફિક બ્રિગેડના જવાનો કે પોલીસના જવાનો મૂકવામાં આવતા નથી. અત્યાર સુધી આ જે કોન્ટ્રાક્ટર છે તેના દ્વારા પણ કોઈપણ પ્રક્રિયા હાથ ધરવામાં નહોતી આવી. કોઈ આડાશ, કોઈ વાળ, કોઈ દિશાસૂચક, કોઈ પટ્ટા મારવામાં નથી આવ્યા. અને જેવો અમે કેમેરો શરૂ કર્યો અને કેમેરો શરૂ કરતાની સાથે જ આ જે કોન્ટ્રાક્ટર છે તેમાંથી એક માણસ જે ખરો એ ટ્રાફિક નિયમનની અંદર લાગી ગયો છે. જે તમે કાળા ટી શર્ટના ભાઈને જુઓ છો, બરાબર, એ અમારો કેમેરો શરૂ થયા બાદ આ નિયમનની અંદર લાગ્યા છે. તો કામગીરી થઈ રહી છે, કામગીરી છે પાઇપો નાખવાની કામગીરી, અને પાઇપો નાખવાની કામગીરીની અંદર તમે જોશો તો જેસીબી મશીન દ્વારા અત્યારે આ કામ કરવામાં આવી રહ્યું છે. તો ત્યારે આ કોન્ટ્રાક્ટરના જે મુકાદમ છે એની સાથે વાત કરીશું. શું નામ છે ભાઈ તમારું?
મયુર પટેલ,
કોનો કોન્ટ્રાક્ટ ચાલે છે?
નીલકંઠ.
શેનો કોન્ટ્રાક્ટ છે આ રહ્યો?
સ્ટોમ વોટરની લાઈન.
સ્ટોર્મ વોટરની લાઈન માટેનો. તો કેમ અહીંયા કોઈ બંદોબસ્ત કે કઈ દિશા સૂચક કે કોઈ રિફ્લેક્ટર મૂકવામાં નથી આવ્યા?
આગળની સાઈડ છે જ ને, તોડી નાખે છે. ડાયવર્ઝનના બી બંને સાઈડ બોર્ડ મૂકેલા હતા, અમારી પાસે ફોટો જ બી છે.
મને કોઈ ડાયવર્ઝનનું બોર્ડ નથી દેખાયું.
પણ એ તો લઈ જાય તો શું કરે?
ખાડા જે ખરા, ખાડાની અંદર પણ કોઈ દિશા સૂચક નથી.
એ તો અહીંયા અહીંયા થોડીક જે રસ્તો છે તે એટલો ટ્રાફિકવાળો છે કે નહીં, એટલે અહીંયાથી ટ્રાફિક છે. બાકી આગળથી કામ ચાલતું હતું ને, વળાંક છે તો શું થવાનું છે?
માટી ખોદીને બી બધી રસ્તા પર જ નાખવામાં આવી હતી, એક ટુ વ્હીલ પણ જઈ શકતું નહોતું એવી પરિસ્થિતિ હતી.
તો આગળ જ, પણ આગળ જગ્યા જ નહોતી ને, તો પછી તો આ ટ્રાન્સફર કરીને માટીનો સ્ટોક કરીને આગળ પુરવાણ કરેલું છે.
તમે જુઓ છો એ પ્રમાણે કે ભાઈ જે ખરા અત્યારે જે વાતો કરી રહ્યા છે એ મુજબ કે ભાઈ અમે તો મૂક્યું હતું પણ અમને કોઈ જગ્યાએ દિશા સૂચક દેખાયું નહીં, કોઈ પટ્ટા દેખાયા નહીં. રાત્રિ દરમિયાન જો કદાચ કોઈ અકસ્માત બને તો એની જવાબદારી કોની? અને જ્યારે નગરપાલિકા પણ કોન્ટ્રાક્ટ આપે છે તો કોન્ટ્રાક્ટ આપ્યા બાદ એની પણ કંઈ ફરજ ખરી કે નહીં કે ભાઈ સાઈડ પર જઈ અને જોવું? કારણ કે આજે રવિવારનો દિવસ છે, આ મુખ્ય માર્ગ છે, અહીંથી ઘણા બધા મુસાફરો, રોજિંદા મુસાફરો, અવર જવર કરવાવાળા, નોકરીવાળા આવતા જતા હોય છે. તમે જોશો તો કેટલો ટ્રાફિક જામના દ્રશ્યો છે અને આ પરિસ્થિતિ એક દિવસની નથી, આ રોજની પરિસ્થિતિ છે. તેમ છતાં પણ અહીંયા કોઈ જ વસ્તુ કરવામાં આવતી નથી. પબ્લિક હેરાન થાય છે, પરેશાન થાય છે. અને ખાડા તો જુઓ કેટલા મોટા ખાડા છે, આની અંદર બિચારું કોઈ રાત્રિ દરમિયાન જઈને પડે તો એની રામ રમાઈ જાય, કોઈ સંજોગોમાં વ્યક્તિ બચી નહીં શકે. ચલો વ્યક્તિની વાત છોડો, કોઈ મૂંગું પશુ પડ્યું હોય તો એના માટે જવાબદાર કોણ? અને આ રોજનું ટ્રાફિક છે અને આટલા નાનકડા રસ્તાની ઉપર આટલું મોટું જેસીબી મૂકી દેવામાં આવ્યું છે. જેસીબી મૂક્યા બાદ તમે જોશો ખાડાઓ ખોદી દેવામાં આવ્યા છે. એક મહારાજ જઈ રહ્યા છે, મહારાજની સાથે વાત કરીશું ને જાણીશું. શું નામ છે મહારાજ તમારું?
જીગર મહારાજ.
આ કેવું લાગે તમને?
લાગે છે તો સારું, કંઈક કામ ચાલે છે, પણ રોડ બ્લોક છે એટલે જરાક તકલીફ પડે.
બહુ સાચી વાત કરી કે લાગે છે તો સારું, કંઈક સારું કામ થઈ રહ્યું છે, પણ રોગ બ્લોકેજ છે તેની માથાકૂટ છે. અને આ એક દિવસનું નથી, આ રોજિંદુ થઈ ચૂક્યું છે. અને તમે જોશો તો કેટલો હેવી ટ્રાફિક છે. અને કેમેરો શરૂ થતાની સાથે જ કોન્ટ્રાક્ટરના મુકાદમ જે ખરા એણે હવે જરાક તજવીજ હાથ ધરવાની શરૂ કરી છે. બાકી અત્યાર સુધી તો રામ રાજ્ય અને પ્રજા સુખી, મન ફાવે એમ કામ કરવાનું, કામ કરીને પૂરું કરી દેવાનું, કોઈ દિશા સૂચક નહીં, કોઈ રેડિયમના પટ્ટા નહીં, કોઈ આળાશ નહીં અને ટ્રાફિક એટલું બધું. અને માટે જ કરીને ટ્રાફિકમાં પણ અમે બીજા લોકોનો ઇન્ટરવ્યૂ એટલે નથી લેતા કે જેથી કરીને ટ્રાફિક અવરોધાય, કારણ કે અમે કોઈની આગળ માઇક મૂકીશું એ અમારી સાથે વાત કરશે અને વાત કરવામાં બે પાંચ મિનિટ બગડશે. માટે કરીને અમે ટ્રાફિકને અવરોધવા માંગતા નથી. અને તમે જોશો તો પરિસ્થિતિ કેવી છે, અને આ એક દિવસની નથી, આ રોજે રોજની છે. અને આ કામ પણ એક દિવસમાં પૂર્ણ નથી થવાનું, પણ આના માટે કોઈક વૈકલ્પિક રસ્તો અથવા તો કોઈક તજવીજ હાથ ધરવી જોઈએ પ્રશાસને, એવું લાગી રહ્યું છે. સામેની સાઈડે યુવાનો છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપ નિહાળતા રહો Navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ભાઈ, શું નામ છે તમારું?
મારું નામ સતીશભાઈ.
આપ ક્યાં રહો છો?
હું શાંતિયન બે લુન્સીકુઈ.
અચ્છા, અહીંયાની પરિસ્થિતિ શું લાગે તમને?
નગરપાલિકાનું કામ ચાલે છે, ટ્રાફિકની સમસ્યા થોડી થાય છે.
તો ટ્રાફિક નિયમન માટે એમણે કોઈ તજવીજ હાથ ધરી ખરી?
તજવીજ હાથ ધરી તો કોઈ દેખાતું તો છે નહીં નગરપાલિકાના માણસો. ટ્રાફિકને એવું થાય છે, આને ડાયવર્ઝન આપવું જરૂરી છે. મારું કહેવું કે આ કામ ચાલુ છે તો રસ્તો બંધ રાખો અને ડાયવર્ઝન આપી દો.
બહુ સાચી વાત કરી. સાથે જ કોઈ દિશા સૂચક નથી મૂકવામાં આવ્યા, કોઈ પટ્ટો નથી મૂકવામાં આવ્યો, કોઈ આળસ નથી મૂકવામાં આવી, એ વિશે આપ શું જણાવશો?
હા, એ બધું સર નિયમનો ભંગ તો થાય છે, તો દેખાય જ છે.
અને કોઈને લાગ્યું, કોઈ પડી ગયું તો એના માટે જવાબદાર કોણ?
હા, એ તંત્ર જ જવાબદાર થાય, બીજું કોણ થવાનું સાહેબ? અત્યારે તો કોઈ તંત્રના માણસ દેખાતા નથી.
બહુ સાચી વાત કરી ભાઈએ અને મુદ્દો આ જ છે કે ભાઈ, લાપરવાહી ક્યાં સુધી? જ્યાં સુધી કોઈનો જીવ નહીં જાય ત્યાં સુધી. એટલે આપણે દર વખતે આગ લાગ્યા પછી જ કૂવો ખોદવાનો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.